નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પવન કલ્યાણને લઈને એક મોટી ખબર મળી રહી છે. આપને જણાવી દઈએ કે શાળામાં લાગી આગ, પવન કલ્યાણનો પુત્ર ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશના નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણનો નાનો પુત્ર ત્યારે માર્ક શંકર સિંગાપુરની શાળામાં આગ દુર્ઘટનાનો ભોગ બન્યો છે. ત્યારે તેમની સિંગાપુરની એક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે પવન કલ્યાણ સિંગાપુર જવા રવાના થયા છે અને તેમણે તેમના તમામ આગામી કાર્યક્રમો રદ કર્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર માર્કને હાથ અને પગમાં ઈજા થઈ છે અને ત્યારે મિત્રો ધુમાડાને કારણે પણ વધારે તકલીફ છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.